સિહોર પવન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સાંઈનાથ ક્લિનિકના સહયોગથી ફ્રી નિદાન કેમ્પ યોજાયો.
બીજી કોઈ દવા ચાલુ છે? થાઇરોઇડની, ડાયાબિટીસની, બીપીની?
નહીં, થાઇરોઇડ નથી, રિપોર્ટ કર્યો હતો બે વર્ષ પહેલા.
બી ટ્વેલ્વનો હમણાં ક્યાંય રિપોર્ટ કરાવેલો છે કે હમણાં કરાવ્યા તમે કરાવેલો?
ના,
ધબકારા અચાનક જ વધવા મળે કે
અચાનક જ તે આમ બહુ થાકી જાવ ને.
કોઈ ચિંતા જેવું નથી. જો પોસિબલ હોય તો એકવાર થાઇરોઇડ અને બી ટ્વેલ્વ બે કરાવી નાખો. માથે ઓઢવાની ટેવ છે એટલે ચિંતા એમ છે, ચિંતા બાકી કંઈ ચિંતા જેવું કંઈ નથી. રિપોર્ટ લખી દઉં છું, રિપોર્ટ કર્યા પછી અહીંયા નરદીપભાઈ દેખાડી દેજો. સવારે ભૂખ્યા પેટે કરાવજો. બી ટ્વેલ્વના મને લાગે ઇન્જેક્શન લેવા પડશે તારે, ઓછું આવે તો, ન આવે કંઈ જરૂર નહીં. થઈ જાય એટલે અહીંયા આવીને નરદીપભાઈ
આગળથી ઓળખાણના પેશન્ટ છે એવું છે.
એનાય કાકા તો
લ્યો, આ શું વાત છે, એ તો હું જોવે વધારે. હાલો, ઊંઘમાં ને એમાં કોઈમાં કેવરાવે છે રાત? એક એક મેઇન હતું કે ગુસ્સો વધે છે, થોડા ટાઈમથી ગુસ્સો. હા, એ તો એમણે કીધું કે સ્વભાવ છે, પણ હમણાં હમણાં એનાથી વધ્યો છે સ્વભાવ માટે ઓછો છે.
એ આદત જરાક આગળથી બંધ.
કારણ કે એ ટાઈમે મને કહેતા હતા કે નાની નાની વાતમાં ચકમક થતી, એમ એમ બહુ બોલે નહીં, ટેન્શનમાં હોય એવું દેખાય.
ના, એ તો શાંત ઊંઘમાં એનું બહુ સરસ.
પડે લે
રાત્રે સાડા નવ એટલે સુઈ જ જાવ.
તો એનાથી વધારે શું જોઈએ? હવે દવા કેટલી પડી છે તમારી આગળ? સાહેબ સરજી છે ને, સર્જન છે સરજી. એક અઠવાડિયા સુધી લગલગાટ કાકાનું બે હાથનું બીપી મપાવવાનું છે. બાપુને તો કહેવાય ગયું છે, તમને કહી રાખો, તમે હો તો તમે કરી દેજો. અને છે ને થોડુંક એક્યુરેટ લેજો, કારણ કે એમને છે ને ઇન કેસ એન્ટી હાઇપરટેન્સિવ ચાલુ કરવાની થશે તો એ રીડિંગ ઉપર કરવાની થશે.
ઓકે.
મારું નામ ડૉક્ટર પ્રથમેશ શાહ છે. હું મગજ અને માનસિક રોગોનો ડૉક્ટર છું. મારું ભાવનગર ખાતે પરમ સાયકેટ્રિક ક્લિનિક છે, જે જેલ રોડમાં પ્રારાધ્ય વન કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે આવેલું છે, સરટી હોસ્પિટલ સામે. હું ડૉક્ટર મનદીપ સાહેબ તેમજ ડૉક્ટર નદીપ સાહેબની સાથે છેલ્લા દોઢ પોણા બે વર્ષથી જોડાયેલો છું અને રેગ્યુલરલી સાઈનાથ ટ્રસ્ટમાં આ હોસ્પિટલમાં સેવા આપવા માટે દર બીજા અને ચોથા શનિવારે બપોરે બેથી ચાર વાગ્યામાં આવતો હોઉં છું. અહીંયા માનસિક રોગના દર્દીઓ સાહેબ પાસે ટ્રીટમેન્ટ લેવા માટે એની માટે વધારે આવતા હોય છે, તો એ લોકોને ભાવનગર ખાતે ધક્કો ન પડે તેમજ જેમને જરૂરી સારવાર અને જરૂરી જે પણ મદદ છે તેમજ તેમને જે પણ રોગ માટેની માહિતી છે તેમજ રોગ માટેનું જે પણ ડાયગ્નોસિસ છે તે કરવા માટે અહીંયા રિફર થઈ શકે એમ છે. તો જે પણ દર્દીઓને એનો લાભ લેવો હોય એમને આજે
સાહેબ, આજે જે કેમ્પ છે કયા અંતર્ગત છે?
આજનો કેમ્પ પવન ફાઉન્ડેશનના ટ્રસ્ટીની નવમી જન્મ જયંતિ, રઘુવરસિંહ વાળાની નવમી જન્મ જયંતિ માટેની છે.
રઘુવીરસિંહ વાળાની
એટલે પૂર્ણિતિથિ નવ પાછું રિસ્ટાર્ટ કરી દો.
પુણ્યતિથિ નિમિત્તે.
તો આજે પવન સોરી સાઈનાથ ફાઉન્ડેશનના ટ્રસ્ટી રઘુવીરસિંહ વાળાની નવમી પુણ્યતિથિના રોજ નદીપ સાહેબ, સન મેડિકલ સિહોર, ડૉક્ટર પ્રથમેશ શાહ તેમજ ડૉક્ટર મનદીપ સાહેબ અને ડૉક્ટર ધવલ બારૈયા સાહેબ, જે પલ્સ હોસ્પિટલના ફિઝિશિયન ડૉક્ટર છે, તેમના અંતર્ગત આ કેમ્પ રાખવામાં આવેલ છે, જેમની માટે દર્દીઓને નિઃશુલ્કમાં સારવાર તેમજ નિઃશુલ્કમાં પોતાની તપાસ માટેની આ ઝુંબેશ રાખેલી છે, જે એની માટે સાઈનાથ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
મારું નામ ડૉક્ટર ધવલ બારૈયા છે. હું એમડી મેડિસિન છું અને ફિઝિશિયન છું. ભાવનગરમાં ટોપ થ્રી સર્કલ પાસે પલ્સ પ્લસ હોસ્પિટલ આવેલી છે, ત્યાં ચાર વર્ષથી હું મારી પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું અને દર બીજા અને ચોથા શનિવારે પવન ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવતું સાઈનાથ ક્લિનિકમાં, જ્યાં ડૉક્ટર નરદીપભાઈ રાઠોડ સેવા આપે છે, ત્યાં હું દર બીજા અને ચોથા શનિવારે અહીંયા શિહોરમાં સેવા આપવા માટે આવું છું અને બને એટલું સરસ રીતે જેટલું
સાહેબ, આજનો જે કેમ્પ છે એ કેવી રીતે છે, કેવી રીતે કરવામાં આવ્યો છે અને વિનામૂલ્યે છે કે કેમ?
આજનો જે કેમ્પ છે એ અમારે એક ભાઈના યાદગીરી સ્વરૂપે વિના મૂલ્યે, જેમાં તપાસ બી બી ફ્રી છે, જેમાં મેડિસિનમાં બી ઘણું બધું અમે ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને જેમાં લેબોરેટરીમાં બી અમે ડિસ્કાઉન્ટ આપી અને આજનો કેમ્પ અમે યોજવામાં આવેલો છે.
આમ પેશન્ટ્સને જે હોય છે એમાં તમારે કયા રોગની અંદર વધારે હોય છે?
આજે જે એક અત્યારે કેમ્પ રાખ્યો છે એમાં જે હું એમડી ફિઝિશિયન તરીકે ફરજ બજાવું છું, એમાં તમામ પ્રકારના રોગ, ડાયાબિટીસના રોગો, બીપીના રોગો, હૃદયના રોગો, પેરાલિસિસના પક્ષઘાતના રોગો, કોઈપણ તાવ લાગતી સારવાર, આ બધા જ પ્રકારના જે ફિઝિશિયનને લગતા તમામ રોગોની સારવાર આજે અમે પવન ફાઉન્ડેશન દ્વારા ચલાવાતું સાઈનાથ ક્લિનિકે આજે અમે ફ્રી ઓફ કોસ્ટ અને ફ્રીમાં રાખેલું છે અને ફ્રીમાં તપાસ કરીએ છીએ અને ઓછામાં ઓછા પૈસે મેડિસિન બી અમે આજે પ્રોવાઈડ કરીએ છીએ.
Thank you.